નથી શું કર્યું? પવન કે લઈને આવી.
હાલો, આમ આ દહીડા ગામ, ધારી તાલુકાનું દહીડા ગામ, અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું દહીડા ગામ. અમારે આ કમોસમી વરસાદ થતાં આ પાથરા અટાણે બધો બગડીને લોસો થઈ ગયો છે.
દસ
તો સરકાર શ્રીને વિનંતી કે આમાં કાંઈક ધ્યાન દે, બરોબર. અને સરપંચને બોલાવ્યા છે અને કીધું કે આમાં કાંઈક રાહત આપે તો અમારી મજૂરી કાંઈક ઊભી થાય. કારણ કે આમાં દસ વીઘાની માંડવી, આમાં
દસ વીઘાની માંડવી, ચાલીસ હજાર રૂપિયાનું બિયારણ,
ચાલીસ હજારનું બિયારણ,
ચાલીસ વીઘાનું ચાલીસ હજારનું બિયારણ નાખ્યું આમાં, અટાણે હાથમાં કાંઈ આવે એમ નથી. આમાં જો બધું લોસો થઈ ગયો અને અને કુસો અમારો તો હાથમાં કાંઈ આવે એમ જ નથી, બરાબર બરોબર.
ત્રણ ઢોર રાખતા પાલો બગડ્યો.
એટલે સરકાર શ્રીની વિનંતી કે આમાં થોડુંક આમાં જરાક અમને સર્વે તાત્કાલિક કરીને અમારું કાંઈક આમાં ધ્યાન દઈએ.
સર્વે તાત્કાલિક કરીને.
હવે અમરેલી જિલ્લો, ધારી તાલુકોનું દહીડા ગામ. મારું નામ વિસરિયા મધુભાઈ વાસુરભાઈ. અને મારે દસ વીઘા જમીનમાં માંડવી વાવેલી હતી, દસ મણ બિયા હતા અને એમાં મેં ટ્રેક્ટર ભાડું, ઢાંઢા ભાડાનું, બળદ ભાડું ચડાવ્યું, પછી ખાતર ખૂતરી, બરાબર. અને છસો રૂપિયાની દાડી કરીને મેં આ માંડવી ઉપાડી, બધી ઉપાડીને પાથરા કર્યા. ત્યાંથી ભગવાનનો કમોસમી વરસાદ મોકલ્યો, એટલે આમાં કાંઈ વધે એવું છે નહીં. આમાં તો હવે ભગવાન કાંઈક આમાં રાહત આપે અને આ મજૂરી આમાં વધે એમ નથી. આમાં ખેડૂત કરે હું, બરાબર. હવે આમાં સરકારની વિનંતી છે કે આમાં કાંઈક આમાં ખેડૂતને રાહત કરે અને સર્વે કરે તાત્કાલિક, એવી અમારી નમ્ર વિનંતી.